દાહોદના સંજેલી ખાતે આવેલ સ્માર્ટ પોલીસ મથકે પંચમહાલ ગોધરા રેન્જ આઈજીની અધ્યક્ષતામાં સંજેલી, લીંબડી, સુખસર પોલીસ સ્ટેશન વિસ્તારોનો નાગરિકોની ફરિયાદો અને રજૂઆતો સાંભળવા માટે લોક દરબાર એટલે કે સંવાદ સેતુ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા, જેમાં તાલુકાના સરપંચો, અધિકારીઓ, આગેવાનો જોડાયા હતા. આ સાથે જ નાગરિકોએ મોટી સંખ્યામાં વ્યક્તિગત રેન્જ આઈજીની સમક્ષ વિવિધ બાબતે રજૂઆત કરી હતી. નગરના ઉબડખાબડ રસ્તાઓ, ગંદકી, સ્ટ્રીટ લાઇટ, સીસીટીવી કેમેરા, કૂવાનું પાણી પીવા લાયક નથી, આઉટપોસ્ટ, જર્જરિત ઉર્દુ સ્કૂલના નવીન ઓરડાઓ બનાવવા બાબત, વિકાસના વિવિધ કામોમાં ભ્રષ્ટાચાર સહિતના વિવિધ મુદ્દાઓ વિશે નાગરિકોએ રજૂઆત કરી હતી. જેમાં રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા દ્વારા ત્વરિત ધોરણે નાગરિકોની રજૂઆતો વિવિધ ખાતાઓના અધિકારીઓને સૂચના આપી વહેલી તકે સમસ્યા હલ કરવા માટેની કડક સૂચના આપવામાં આવી હતી.
રાજ્ય સરકારનો જે ઉદ્દેશ છે કે પ્રજાના પ્રશ્નો એમના પોતાના વિસ્તારમાં જઈને સાંભળવાના, એ અનુસંધાને સંજેલી પોલીસ સ્ટેશનમાં સંવાદ સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં સુખસર વિસ્તારના ગામડાના નાગરિકો, સંજેલી પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડાના નાગરિકો અને લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારના નાગરિકોને જાણ કરવામાં આવી હતી. પ્રિન્ટિંગ મીડિયા દ્વારા અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયા દ્વારા આ જાણ કરવામાં આવી હતી. આ અનુસંધાને આજે સંજેલી પોલીસ સ્ટેશન ખાતે લગભગ સાઠથી સિત્તેર જેટલા નાગરિકોએ જુદા જુદા પ્રશ્નોની રજૂઆત કરીને પ્રશ્નો સાંભળવામાં આવ્યા છે. કેટલાક પ્રશ્નો પોલીસ વિભાગને લગતા હતા, જેમ કે આઉટપોસ્ટ જે મંજૂર થઈ ગઈ છે એ શરૂ કરવા બાબતે, સીસીટીવી કેમેરા અમુક જે વ્યૂહાત્મક જગ્યાઓ, અગત્યની જગ્યાઓ છે ત્યાં મૂકવા બાબતે, એકલવ્ય સ્કૂલ આવેલી છે દીકરીઓની, ત્યાં રાત્રિના સમયે હોમગાર્ડ જીઆરડીનો પોઈન્ટ મૂકવા બાબતે, રાત્રિ પેટ્રોલિંગ વધારવા બાબતે એવી રજૂઆતો પોલીસ વિભાગને લગતી મળી હતી. એ સિવાય અન્ય વિભાગોની પણ રજૂઆત નાગરિકો દ્વારા કરવામાં આવી છે.